જાંબુઘોડા બોડેલી હાઈવે ઉપર આવેલી કરમ કરિયાણા દુકાનદારની મહિન્દ્રા પિકઅપને ચોરી જનાર આરોપીને છોટાઉદેપુર જિલ્લાની પોલીસે ધરપકડ કરતા જાંબુઘોડા પોલીસે ટ્રાન્સફર વોરંટથી લાવી આગળની કાર્યવાહી હાથ ધરી. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા બોડેલી હાઈવે ઉપર આવેલી કરમ કરિયાણાના દુકાનદારને પિકઅપ ડાલા નંબર GJ 17 XX 3052 નંબરની ગાડીના તારીખ 8/12/2023ના રોજ રાત્રિના સમયે ચોરી કરી ઉઠાવી જતા જાંબુઘોડા પોલીસે ગાડી શોધવાના ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં જાંબુઘોડા પોલીસે ગણતરીના દિવસોમાં જ પોલીસે છોટાઉદેપુર જિલ્લામાંથી પિકઅપને શોધી કાઢી હતી. જેમાં ચોરી કરનાર છોટાઉદેપુર જિલ્લાના કોલિયાથોર ગામના સંજય ઉર્ફ સચિન રાઠવાને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતેના પોલીસ સ્ટેશનમાં પણ સંજય વિરુદ્ધના ગુના નોંધાયેલા હોવાથી છોટાઉદેપુર જિલ્લાની પોલીસે ચોરી કરનાર સંજય રાઠવાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે જાંબુઘોડા પોલીસ મથકે પણ આ વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધાયેલો હોવાથી જાંબુઘોડા પોલીસે છોટાઉદેપુર સબ જેલમાંથી ટ્રાન્સફર વોરંટથી અટક કરી આરોપીને જાંબુઘોડા ખાતે લાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.